તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો સવાર સવારમાં હું પણ વાડીએ આવી ગયો છું. તો અત્યારમાં થયું કે લા થોડોક આંટો મારી લઉં, પછી આપણે જવાનું છે એ ભાઈબંધ ત્યાં સપ્તાહ છે, તો સપ્તાહમાં રસોડામાં થોડુંક સેવામાં જવાનું છે. તો તે પહેલાં હું વાડીએ આવી ગયો છું. અત્યારમાં ઘડીક કપા વીણી લેવી, કપા વીણીને પછી જવાનું છે આપણે સપ્તાહમાં. ચાલો મિત્રો, આપણે આગળ બન્યા રહીજો આપણા વ્લોગમાં. હમણાં સપ્તાહમાં જવાનું છે. તો મિત્રો, હવે હું વાડીએ આંટો મારી લીધો છે, તો હવે હું ઘરે જાઉં છું, કેમ કે મારે અત્યારે જવાનું છે સપ્તાહ જ્ઞાન યજ્ઞ છે અહીંયા ભાઈબંધના ઘરે. તો ઘરે કપડાં બદલાવીને ચલો હું અહીંયા જઈશ અને તમને વિડીયોમાં બતાવીશ. મિત્રો, તો હવે મેં કપડાં બદલી નાખ્યા છે. તો હવે આપણે જવાનું છે જ્ઞાન યજ્ઞમાં. તો ચાલો મિત્રો, જ્ઞાન યજ્ઞમાં જઈએ. તો જો મિત્રો, અહીંયા છે જ્ઞાન યજ્ઞ, પણ અહીંયા સાઈડમાં જો અહીંયા છે એક મારો મિત્ર, તે વાયરિંગનું કામ કરે છે બેઠો બેઠો. જો કેવો વાયરિંગનું કામ કરે છે. તો મિત્રો, અહીંયા છે આપણો જ્ઞાન યજ્ઞ. તે ચાલો આપણે આગળ અમે જોઈએ. મિત્રો, અહીંયા આપણે એક બાપુને બેસવાનું છે. મિત્રો, અને જો અમે જોવા આવ્યા હતા, તમારો મિત્ર કે મારા સોફામાં એક ફોટો સારો પાડી દીજીએ જલ્દી જલ્દી. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ રસોડામાં. તો અહીંયા આપણા કનાભાઈ તાયથા ફેરવે છે. અહીંયા થાય છે શાક બટેકાનું, જોઈ શકો છો તમે. અને અહીંયા છે અમારા બધા રસોડાના માણસો. તો ચાલો મિત્રો, આપણે થોડીક આંબલી કાઢી નાખવી. તો આપણે આંબલી કાઢવા લાગી ગયા કામે. અને અમારા ભાઈ છે તે આંબલીમાં લોટ થોડો ફેરવે છે. ડાયર થઈ ગઈ છે આપણી કમ્પ્લેટ, ડાયર જોઈ શકો છો તમે. અને અમારા વિનાભાઈ બધો વઘાર કાઢે છે. તો વઘાર આપણે ડાયરમાં નાખવાનો છે, જોઈ શકો છો આપણા મિત્રો બધા જોઈજો. અહીંયા ડાયર ઉકળી ગઈ છે. તો આ અમારા બીજા મિત્રો, મેં તો બહાર જઈને જોયું ત્યાં તો મારો ભાઈબંધ તો ડીજે લઈને આવતો હતો, બહાર વરઘોડો પણ નીકળી ગયો હતો. તો જુઓ મિત્રો, મારો ભાઈબંધ ડીજે લઈને આવી ગયો છે, ધમધમાટી બોલાવે છે બહાર, જુઓ તમે. તો મિત્રો, બધા મેં ભેગા થયા હતા ડીજે વગાડીને. તો ચાલો મિત્રો, હવે મારે જવાનું છે રસોડામાં આંટો મારવા. તો ચાલો મિત્રો, રસોડામાં આંટો મારવા. મિત્રો, રસોડામાં આવ્યો ત્યાં મને લાગે છે મારા મિત્રો બટેકા, ટમેટા, રીંગણા, કોબીજ બધું મોરે છે. મને લાગે છે આજ કંઈક નવું વેરાયટી બનાવવાના લાગે છે. ચાલો મિત્રો, તો આપણે પણ થોડાક કામ કરવા માંડવી. તો મિત્રો, હવે આપણે જવાનું છે કાઉન્ટર ગોઠવવા. તો આપણે અહીંયા કાઉન્ટર ગોઠવવાનું છે. તો ચાલો મિત્રો, આપણે બધી પ્રસાદી ગોઠવી દેવી. ચાલો આપણે કામે જઈએ. તો ચાલો મિત્રો, હવે અમે સપ્તાહમાં પ્રસાદી કરીને ઘરે નીકળી ગયા છીએ. તો ચાલો મિત્રો, ઘરે જઈ.
તો કેમ છો મિત્રો? તો હવે મારે જવાનું છે, મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો એટલે એમને વાડીએ મેકવા જવાનું છે. હોન્ડા લઈને તે આવે છે, તો તેમને પહેલાં મેકી આવી, પછી પાછું મારે ઘરે આવવાનું છે. તો મિત્રો, હવે ભાઈને ઉતારી નાખ્યા છે, તો ચાલો હું જાઉં છું પાછો ઘરે. તો મિત્રો, હું મારા મોટા ભાઈને મેકીને ઘરે નીકળી ગયો છું, તો અડધે ભાગ્યો છું. તો મિત્રો, હવે મારો મોટો ભાઈ લઈને આવશે ટ્રેક્ટર અને હું તેમનું હોન્ડા મારા ઘરે મેકીને મારે જવાનું છે કપાસ વીણવા બીજી વાડીએ. તો ચાલો મિત્રો, બીજી વાડીએ જઈએ કપાસ વીણવા. તો મિત્રો, હવે આપણે હોન્ડા ઘરે મેકી દીધું છે. હવે ઘરે હોન્ડા મેકીને આપણે કપા વીણવા આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે કપા વીણી વીણવા જવાનું છે. તો મિત્રો, કપા વીણવાનો હતો, પણ તે પહેલાં હું મારા મોટા ભાઈની વાડીએ આવ્યો હતો. ત્યાં રીંગણીમાં એમને રીંગણી વાવી છે, તે રીંગણીમાં આંટો મારવા આવ્યો હતો. અને આ છે એમના ઈડા અને આ છે રીંગણી. તો મિત્રો, આ રીંગણી ને એમાં આંટો મારવા આવ્યો હતો અને હવે જવાનું છે કપા વીણવા મારે. તો ચાલો મિત્રો, હવે મારા પપ્પાની બધા કપા વીણે છે, તો હું આવ્યો હતો થોડોક આ બાજુ આંટો મારવા. તો ચાલો મિત્રો. મિત્રો, હું રીંગણીમાં આંટો મારવા આવ્યો હતો, ત્યાં મોટા ભાઈએ તો સાઈડમાં લસણ પણ એક વાવ્યું છે અને મેથી પણ વાવી છે અને આ બાજુ થોડાક ગાજર વાવ્યા છે. તો મિત્રો, આ છે ગાજર, અહીં થોડુંક વાવ્યું છે લસણ અને મેથી વાવી છે. ખબર નથી, થોડાક દિવસ પહેલાં વાવેલું છે, મૂળા પણ ઉગ્યા છે. તો મિત્રો, આંટો મારવા આવ્યો હતો, હવે જવાનું છે આપણે કપાસ વીણવા. તો જુઓ મિત્રો, અમે એટલો કપા વીણી નાખ્યો છે અને ચાલો આપણે બીજી વાર બીજો કપા વીણવા જવાનો છે. જુઓ મિત્રો, મારા પપ્પાની બધા કપાસ વીણે છે અને હું પણ કપા વીણવા માંડું. ચાલો તો મિત્રો, હવે આપણે કપા વીણી લીધો છે, તો હવે આપણે જવાનું છે એરંડામાં તાર છે તેને ગલો બાંધ્યો છે, તેને અર્થિંગમાં પાણી નાખવા જવાનું છે. તો મિત્રો, અહીંયા શીશો પડ્યો તે લઈને થોડો પાણીનો ભરીને પછી પાણી નાખવાનું છે અર્થિંગમાં. તો ચાલો મિત્રો, આપણે પાણી ભરી લઈએ પહેલાં.
તો મિત્રો, હું પાણી લઈને આવી ગયો છું ગલોપ પાસે. તો તેના અર્થિંગમાં થોડુંક આપણે પાણી નાખવાનું છે. ચાલો મિત્રો, પાણી નાખી દેવી. જો મિત્રો, અહીંયા અર્થિંગ છે, આમાં આપણે થોડુંક પાણી નાખી દેવી એટલે ગલોપ સારો થાય. મિત્રો, એક ગલોપમાં તો આપણે પાણી નાખી દીધું છે. હવે બીજા ગલોપમાં નાખવાનું છે અને ત્રીજા ગલોપમાં નાખવાનું છે. ત્રણ ગલોપમાં આપણે પહેલાં પાણી નાખવાનું છે અર્થિંગમાં. તો પાણી નાખી દેવી, જેથી કરીને ગલોપ થોડાક ફૂલ થાય. એટલે ચલો મિત્રો, આપણે બે ગલોપમાં પાણી નાખી દેવી. તો મિત્રો, હવે આપણે ત્રણે ત્રણ અર્થિંગમાં પાણી નાખી દીધું છે. તો હવે આપણે જવાનું છે ઘરે. તે પહેલાં અમારી આ વ્લોગ યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલને ઓન કરી નાખજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આગળના આપણે વ્લોગમાં.